જય શ્રી કૃષ્ણ દોસ્તો, હું છું પાર્થ દવે અને સિનેમા સાહિત્યમાં તમારું સ્વાગત છે. મારી સાથે છે મારા ગમતા રાડોના ખાસ પાત્રો માટે વધારે ગમતા, એમની જે બીજી ઇનિંગમાં તેઓ બહુ સરસ કામ કરી રહ્યા છે. કમઠાણ વખતે તમે એમને જોયા હતા Cinema Sahitya ઉપર જ, હિતુ કનોડિયા. અને તેઓ એક નવા અલગ ગેટઅપમાં છે, શ્યામ ધૂન લાગી રે, અને તેમાં તેઓ નરસિંહ મહેતાના પિતાના પાત્રમાં છે.
જી,
આ કેરેક્ટર કઈ રીતે હિતુભાઈ આવ્યું, પહોંચ્યું?
મને ફોન આવ્યો કલર્સ ગુજરાતીમાંથી કે તમે સિરિયલ કરશો, એક સરસ રોલ છે. અત્યારે એટલી બધી પિક્ચરો, શૂટિંગો બધા ચાલી રહ્યા છે, તમે જાણો છો 2.0 જે ચાલી રહ્યું છે, તો એ સરસ ચાલી રહ્યું છે.
જી જી
તો મેં કીધું સિરિયલ કરવા જઈશ તો બહુ દિવસો આપવા પડશે, ડેટ્સ બહુ ફાળવવી પડશે. તો કે સિરિયલનું નામ શ્યામ ધૂન લાગી રે નરસિંહ મહેતા ઉપર છે. મેં કીધું યે બાત, કેમ કે ફર્સ્ટ ગુજરાતી ફિલ્મ નરસિંહ મહેતા, આજે કલર્સ ગુજરાતી જ્યારે નરસિંહ મહેતા ફરીથી લાવતા હોય અને એ પણ પ્લેટફોર્મ એ લોકોએ બનાવ્યું છે અસલ ગુજરાતી, એ લોકોને સંસ્કાર, સંસ્કૃતિ, આપણું સાહિત્ય પણ છે, એ બધું જ એ લોકોને મોટા પ્લેટફોર્મમાં બતાવવું છે.
જી જી.
જ્યારે કલર્સ ગુજરાતી જો આ એ લોકોને કરવું હોય તો કોઈ પણ કલાકારે, ખાસ કરીને ગુજરાતી કલાકારે તો જોડાવવું જ જોઈએ. એટલે પછી મેં કીધું કે okay fine, I will do it. થોડા દિવસનું જ કામ કર્યું છે, થોડા દિવસનું જ હતું, પણ બહુ જ સુંદર રીતે આ પાત્રનું શૂટિંગ થયું છે અને આ વિશે બહુ જ ઓછા લોકો જાણે છે, કૃષ્ણદાસ વિશે, નરસિંહ મહેતાના પિતાજી વિશે, અને એ જોવાની બહુ મજા આવશે લોકોને.
જુનાગઢ, નરસિંહ મહેતા, એના સાથે તમારી જોડાયેલી અત્યારે જે યાદ આવે એ બસ એ સંસ્મરણો શેર કરો.
જુનાગઢ સાથેના મારા કનેક્શન છે ને, અદ્ભુત કનેક્શન એટલા માટે કહું કે અત્યારે મારો જે બેસ્ટ મિત્ર છે એ જુનાગઢનો છે.
ઓકે,
જુનાગઢના જે નવાબ હતા એની સાથેની એક વાતની એક ફિલ્મ બની હતી, જેના લીધે મને જે Gujarat state award as a best actor jury મળ્યો છે. પિક્ચરનું નામ kothi 1947, એ જુનાગઢની વાત હતી.
yes yes yes.
આજે જુનાગઢનો આપણો જ્યારે આ સિરિયલની વાત આવે છે, નરસિંહ મહેતાની વાત આવે છે, હુંડીની વાત આવે છે, આ બધી જે વાતો છે સાહેબ, જુનાગઢ સાથેનો મારો મને લાગે છે બહુ નાતો જે પહેલેથી રહ્યો છે અને આગળ પણ એ કાયમ રહેવાનો જ સાહેબ.
તમારું ગમતું નરસિંહ મહેતાનું કોઈ ભજન કે પદ કે જો યાદ આવે આપ કહી શકો.
સાહેબ મારી હુંડી સ્વીકારો મહારાજ, જે વાત છે આખી એ શામળિયા રે, એ છે. આમના તો કેટલા બધા, કયા બોલો, કયા કહું?
એક્ઝેક્ટલી, <laughs> સૌથી વધુ પહેલું યાદ આવે.
એટલે નરસૈયાની હુંડી સૌથી પહેલાં બધાને યાદ આવતું હોય છે.
એક્ઝેક્ટલી જી.
અને એ જ અદ્ભુત અદ્ભુત વ્યક્તિ, અદ્ભુત વાતો, એ એક એક કવિતા થ્રુ કે પછી એમના ચરિત્ર થ્રુ જે લોકોને એક ઉપદેશ આપ્યો છે, લોકોને જે વાત કહી છે, ખરેખર એ આજના પરિપ્રેક્ષમાં પણ એટલી જ એ ઇમ્પોર્ટન્ટ રહી છે. આજનું જનરેશન, મને જાણીને ખૂબ ખુશી થાય છે કે આજનું જનરેશન હવે પાછો ભક્તિમય થઈ રહ્યો છે. બધું એમને જાણવું, this is they want to know કે શું હતું, કેવું હતું, કેવી રીતે 15 સેન્ચુરીની વાત, ઓકે, એ એમાં એ કેવી રીતે અદ્ભુત ભગવાન સાથેની વાત, ઓકે, એને પ્રેક્ટિકલી કેવી રીતે લાવે છે આ સિરિયલની અંદર, એ પણ એક જોવા જેવી વાત છે. કૃષ્ણ ભગવાન અને નરસિંહ મહેતાના સંવાદો. So I think this is very relevant for today's audience also.
મને આ ગેટઅપ જોઈને થોડું અલગ છે, પણ ત્રણ એક્કાનો ક્લાઇમેક્સ યાદ આવી રહ્યો છે. અને એમણે વાત કરી 2.0, પણ મારું 1.0 પણ એટલું જ ગમે છે હિતુ ભાઈનું. આટલું બધું કામ કર્યું, નેતા, અભિનેતા, અત્યારે તમારી right now thinking process, mind state level, mind level જે કહેવાય, અત્યારે તમારું એ શું આમ હોય છે રોજ બરોજ? મોના મેમ સાથે તમે બહુ સરસ વચ્ચે વચ્ચે રીલ બનાવો છો, તમે આમ દેખાવો છો, તમે એટલા સ્ફૂર્તિલા હંમેશ લાગો છો, તો I don't know તમે શું કહેશો? <laughs>
જેમ કે આજે તમને હું ઓબ્ઝર્વ કરી રહ્યો છું, હવે મને એ ઉત્સુકતા જાગી છે કે આ પ્રકારનું કોઈ કેરેક્ટર આવે ને તો now I know what to do.
જી,
I have been observing you.
Okay
આપણી જ્યારે વાત થઈ રહી છે એટલે આ જ રીતે આઈ કીપ ઓન કેપ્ચરિંગ.
જી.
હું છે ને અલગ અલગ રિયલ ડે ટુ ડે લાઈફની અંદર અલગ અલગ લોકો, વ્યક્તિઓ મળતા હોય છે, how to behave, how to do nuances, નાના નાના ન્યુઆન્સીસ. શું થાય છે કે પહેલાં તો આપણે નવા નવા હોઈએ તે રોલ કરી લઈએ, એમાં સોંગ્સ હોય, ફાઇટ્સ હોય, ડ્રામેટિક સીન હોય, રોમેન્ટિક સીન હોય, બધું જ હોય. એ બધું આમ નોર્મલ વેમાં કરતા હોઈએ છે. પણ જેમ જેમ તમારો એક્સપિરિયન્સ વધે છે, જેમ મેચ્યોરિટી વધે છે ને, એમ તમે ન્યુઆન્સીસમાં જાઓ છો. અને એ જે વાત છે ને, એ જે કનેક્શન છે ને ન્યુઆન્સીસનું, it's like આજે આ પ્લેટફોર્મ પર ઊભા છે તો હું કહી શકું છું કે આત્મા પરમાત્માને મળી શકે ને, એ પ્રકારની એક એક્ટર માટેની વાત છે. When you get into the minutest details, અને એ ખરી ભક્તિ એક કલાકારની હોય છે. So I am trying to do that.
ઇસી કે સાથ આજનું પૂરું કરીએ છીએ.
Thank you.
Thank you Hitubhai, અને નિરાતે બહુ બધી એક દિવસ વાતો કરીશું.
કરીશું, ચોક્કસ કરીશું. તમારી સાથે બહુ જ મજા આવે છે, એટલે we will definitely sit, તમારા ત્યાં આવીને આપણે વાતો કરીશું.
મારે પણ કરવી છે ચોક્કસ. Thank you Hitubhai, thank you.
Thank you sir.